Praise the Lord. આજે આપણે ગીતશાસ્ત્ર તેનો પાંચમો અધ્યાય અને તેની ત્રીજી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: હે યહોવા, સવારમાં તમે મારી પ્રાર્થના સાંભળશો, સવારમાં તે સિદ્ધ કરીને ઉત્તરને માટે હું તાકી રહીશ. આમીન. આ પ્રભુનું વચન છે, ગીતશાસ્ત્ર પાંચ અને તેની ત્રીજી કલમ. સવારનો શાંત સમય એ હંમેશા આપણે ઈશ્વર સાથે પ્રાર્થનામાં ગાળવો જોઈએ. દિવસની શરૂઆત પ્રાર્થના સાથે આપણે કરવી જોઈએ. અને ગીતશાસ્ત્ર તેનો પાંચમો અધ્યાય આપણને આપણી સવારની જે દિનચર્યા છે તેને ઈશ્વરીય બનાવવાને માટે તે આપણને ઉત્તેજન આપે છે, આપણને પ્રોત્સાહિત કરે છે. દાઉદ પોતાના દિવસની શરૂઆત એ ઈશ્વર સાથે કરે છે અને આપણને ઈશ્વરની પાસે જવાને માટે એ બહુ ગજબનું એ શિક્ષણ આપે છે. અને પાંચ બાબતો તે આપણને જણાવે છે કે તમે એ પાંચ બાબતો કરીને એ સાથે તમે ઈશ્વરની હજુરમાં, સમક્ષતામાં તમે જઈ શકો છો. પહેલી કલમ જણાવે છે, હે યહોવા, મારા બોલવા પર કાન ધરો, મારા ચિંતન પર લક્ષ લગાડો. પહેલી કલમમાં દાઉદ એ બીજા કોઈ પણ વ્યક્તિઓની પાસે જવાને બદલે દાઉદ એ પ્રથમ કલમમાં એ સીધો એ ઈશ્વરની સમક્ષ આવે છે, ઈશ્વરની પાસે આવે છે. અને પ્રભુ ઈસુને કારણે આપણે પણ સીધા ઈશ્વરની હજુરમાં, ઈશ્વર પિતાની સમક્ષતામાં આપણે જઈ શકીએ છીએ. સૌથી પહેલી બાબત દાઉદ આપણને જણાવે છે કે આપણે સીધા ઈશ્વરની હજુરમાં જવું જોઈએ. ભલે આપણે આત્મવિશ્વાસથી ભરપૂર હોઈએ, ભલે આપણે આત્મવિશ્વાસથી ઈશ્વરની પાસે જઈ શકીએ, પણ પૂરી નમ્રતા સાથે, પૂરી નમ્રતાથી આપણે ઈશ્વરની હજુરમાં આપણે જવું જોઈએ. અને બીજી કલમમાં દાઉદ રાજા, દાઉદ એ પોતે રાજા હોવા છતાં એ કહે છે, હે મારા રાજા, હે મારા ઈશ્વર કહીને દાઉદ ઈશ્વરને સંબોધે છે. બહુ પરાક્રમી રાજા હોવા છતાં પણ દાઉદ ઈશ્વરની સમક્ષ જાય છે ત્યારે એ ઈશ્વરને રાજા, ઈશ્વર કહીને એ સંબોધે છે. અને દરેક દિવસની શરૂઆતમાં એક મોટો પડકાર આપણી પાસે એ હોય છે કે આપણે ગમે તે હોઈએ તેમ છતાં પણ આપણે ઈશ્વરની સમક્ષતામાં, ઈશ્વરની પાસે પૂરી નમ્રતા સાથે, નમ્રતાથી આપણે ઈશ્વરની પાસે આપણે આવવું જોઈએ. આપણે વ્યક્તિગત રીતે પણ પ્રભુની પાસે જઈએ. આપણે વ્યક્તિગત રીતે પ્રભુની પાસે જઈએ કારણ કે તે આપણી અરજ સાંભળે છે, તે આપણો અવાજ સાંભળે છે. અને એ બાબત આપણે બીજી અને ત્રીજી કલમમાં જોઈ શકીએ છીએ. બીજી કલમમાં કહે છે, મારી અરજ સાંભળો, અને ત્રીજી કલમમાં કહે છે, કે તમે મારી પ્રાર્થના સાંભળશો. આ બંને બાબતો આપણને જણાવે છે કે ઈશ્વરની પાસે આપણે વ્યક્તિગત રીતે જવું જોઈએ, કારણ કે તે આપણી પ્રાર્થનાઓ સાંભળે છે, આપણો અવાજ એ સાંભળે છે. અને કેટલી અદ્ભુત બાબત કહી શકાય કે સમગ્ર બ્રહ્માંડના, સમગ્ર સૃષ્ટિના સર્જનહાર એ આપણા પ્રત્યે કેટલા સચેત છે, આપણને સાંભળે છે. એ બાબત આપણને બહુ જ ઉત્તેજન આપે છે કે સૃષ્ટિના સર્જનહાર આપણી પ્રાર્થનાઓ સાંભળે છે. તો પ્રથમ આ ત્રણ બાબતો કે આપણે ઈશ્વરની પાસે સીધા જવું જોઈએ, પૂરી નમ્રતા સાથે જવું જોઈએ અને વ્યક્તિગત રીતે આપણે તેમની પાસે જવું જોઈએ. આ પ્રથમ ત્રણ મુદ્દાઓને અથવા ત્રણ બાબતોને આપણે ધ્યાનમાં રાખીને આપણે સતત દરરોજ ઈશ્વરની પાસે જવું જોઈએ. ઈશ્વરની પાસે જઈશું. દાઉદ ત્રીજી કલમમાં એ બે વાર સવાર શબ્દોનો ઉલ્લેખ કરે છે. ત્રીજી કલમમાં બે વાર સવારનો ઉલ્લેખ કરે છે, જે સૂચવે છે કે તેના માટે ઈશ્વરની પાસે જવું અથવા તેના માટે ઈશ્વરની સાથે પોતાના દિવસની શરૂઆત કરવી એ તેના જીવનની એ સૌથી અગ્રિમ બાબત છે, એ પ્રાથમિકતા છે. અને દાઉદ ગીતશાસ્ત્ર એકસો પિસ્તાલીસમો અધ્યાય બીજી કલમમાં કહે છે, દરરોજ હું તમને સ્તુત્ય માનીશ અને સદા હું તમારા નામની સ્તુતિ કરીશ. દરરોજ, સદા, આ શબ્દો જણાવે છે કે ઈશ્વરની પાસે આપણે સતત, દરરોજ અને સદા જવું જોઈએ. ઘણી વખત સાતત્યના અભાવે આપણે ઈશ્વરની સંગતનો આનંદ માણવાનું ગુમાવી દઈએ છીએ, ચૂકી જઈએ છીએ. અને છેલ્લે દાઉદ આશા અને અપેક્ષા સાથે ઈશ્વરની પાસે આવે છે. ત્રીજી કલમમાં કહે છે, ઉત્તરને માટે હું તાકી રહીશ. તે ઈશ્વરની રાહ જુએ છે અને અપેક્ષા રાખે છે કે ઈશ્વર તેની પ્રાર્થનાનો જવાબ આપશે. આપણે ગમે તેટલા વ્યસ્ત હોઈએ પણ દિવસની સવારની પળોમાં, દિવસની શરૂઆતની પળોમાં ઈશ્વર સાથે સમય પસાર કરવો જોઈએ. આપણી ચિંતા ઈશ્વર પર નાખવાનો આ અદ્ભુત લાવો એ ક્યારેય ચૂકવો જોઈએ નહીં. જ્યારે આપણે ઈશ્વરની પાસે સતત અને સીધા આપણી વ્યક્તિગત વિનંતીઓ સાથે, નમ્રતાથી, અપેક્ષા સાથે આવીએ છીએ, ત્યારે ચોક્કસ ઈશ્વર તે તેમના આશીર્વાદોને ક્યારેય એ રોકશે નહીં. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.